નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ચાંદીમાં જે વર્તમાન સ્થિતિ છે અને જે વર્તમાન ઉથલપાથલ જોવા મળી છે તે વિશે વિગતવાર ચર્ચા કરીએ તો સોના અને ચાંદીની અંદર બજારની અંદર મોટી ઉથલપાથલ જોવા મળી છે. તો વાત કરવી છે વિગતવાર સમાચારમાં તો ચાંદીમાં વર્તમાનની અંદર જે ઉથલપાથલ અને વૈશ્વિક ઘટનાક્રમો છે અને આ જે આર્ટિસ્ટો પણ મેદાને આવી ગયા છે. અગાઉ તેજી વખતે માત્ર તેજીની જ વાતો થતી હતી, જ્યારે નિષ્ણાતો કહેતા હતા કે આ ઘટાડો છેલ્લા 50 વર્ષનો રેકોર્ડ બ્રેક તોડી શકે છે. 1980ની અંદર ચાંદીના ભાવ 5 મહિનાની જેમની ટોચથી 70% ઘટ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોમાં ચાંદી આશરે 43% ઘટાડો થયો છે. જો આ ઘટાડો આગામી અઠવાડિયા સુધી જો ચાલુ જ રહેશે તો ચાંદીની કિંમત છે તે પ્રતિ કિલોગ્રામ રૂપિયા 2 લાખથી પણ નીચે આવી શકે તેવી વ્યવસ્થા, તેવી આગાહી પણ નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વાહન વ્યવહારને લઈને એટલે કે મુસાફરીને લગતા મહત્વના સમાચાર. તો મિત્રો, વાત કરવી છે આજના સમાચારમાં ભારતીય રેલવેના અમુક બદલાતા નિયમો છે. તો મિત્રો, ભારત સરકારમાં તાજેતરમાં જ તે રેલવે ખાતાએ પોતાના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. તો જે નવા નિયમો છે તે વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો જોડાયા રહો Gujju master news channel સાથે અને સમાચારમાં જોઈએ કે ભારત સરકાર દ્વારા તાજેતરમાં ફેરફાર કરવામાં આવેલો જે રેલવેનો નવો નિયમ છે તેના વિશે. તો મિત્રો, ભારતીય રેલવે તેના બોર્ડિંગ નિયમોમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે અને આ જે ફેરફાર છે તે વિશે માહિતી આપણે જોઈએ તો જેની અસર છે તે લાખો મુસાફરો પર પડી શકશે. અને નવા જે નિયમો અનુસાર જો તમે ટ્રેનમાં ચઢવા માટે નિર્ધારિત સમય પ્રમાણે જો બોર્ડિંગ સ્ટેશન પર નહીં પહોંચો તો જે ટીટી છે એટલે કે ટીટીઈ જે હવે આગામી સ્ટેશન સુધી તમારી રાહ જોશે નહીં. મિત્રો, ટ્રેન તમારી જે બોર્ડિંગ સ્ટેશન ઉપરથી ઉપડવાની સાથે જ અને જે તમે તમારી સીટ પર નહીં મળો તો ટીટીઈ તરત જ તેમને હેન્ડહેલ્ડ ડિવાઇસ એટલે કે EFT પર નોન ટર્ન અપ દાખલ કરશે. આનો અર્થ એ થશે કે તમારી સીટ ખાલી ગણવામાં આવશે. તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખે દેશના ઘણા બધા નિયમોમાં ફેરફાર થતો હોય છે. તો મિત્રો, આ વખતે રેલવે ખાતાએ પણ પોતાના નિયમોમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહી છે, કારણ કે મિત્રો, ટીટીઈ દ્વારા જે કાર્યરત કરવામાં આવે છે, જો તમે હવે નિર્ધારિત સમયની સાથે તમે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર નથી પહોંચતા તો ટીટીઈ તમારી રાહ જોવા માગશે નહીં, કારણ કે જે તમે ઓનલાઈન બુકિંગ કરાવ્યું હોય છે ટીટીઈ તમારી સીટ તપાસવા આવે છે કે કોઈ જે મુસાફર છે તે આવી ગયા છે કે નહીં, અને જો લેટ થતું હોય તો તેમને સુધી તે માહિતી પહોંચાડવામાં આવે છે. પરંતુ મિત્રો, હવે જો તમે લેટ પહોંચશો તો રહી જશો, તમે મુસાફરી કરવા યોગ્ય રહેશો નથી અને તમારે બીજી ટ્રેન અથવા તો બીજી મુસાફરીનો સહારો કરવો પડશે, કારણ કે ભારત સરકાર હવે નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે અને ટ્રેન ખાતું પણ આ નિયમો અપનાવી રહ્યું છે. મિત્રો, ત્યારબાદ વાત કરવામાં આવી છે કે જો તમે મોડા પૂગશો તો નહીં ચાલે અને તમારે ટાઈમ ટુ ટાઈમ જે ટ્રેનનો સમય છે તે સમય પ્રમાણે જ તમારે સ્ટેશન પર ઉપલબ્ધ થવું પડશે. ત્યારબાદ ટ્રેન તમારા જે બોર્ડિંગ સ્ટેશનમાંથી ઉપડવાની સાથે જ અને તે તમારી સીટ પર નહીં મળો તો ટીટી તરત જ તેમના હેન્ડ હેલ્ડ એટલે કે EFT આપી દેશે. જો મિત્રો તમે ટિકિટ બુક કરાવી છે ઓનલાઈન અને ટીટી તપાસ કરવા આવે છે અને તમારી જગ્યા ખાલી દેખાય છે, ત્યાં કોઈ પણ વ્યક્તિ દેખાતું નથી, તો ટીટી તરત જ દાખલ એવી કરી દેશે કે આ સીટ ખાલી ગણવામાં આવશે. એટલે કે મિત્રો, આગલા સ્ટેશન પરથી કોઈ પણ વ્યક્તિ બુકિંગ કરાવીને અથવા તો કોઈ પણ વ્યક્તિ તે જગ્યા પર બેસી શકશે. આ મિત્રો બે નવા નિયમો ભારત સરકારના રેલવે ખાતાની અંદર નવા ઉમેરવામાં આવ્યા છે, તો તમામ મિત્રો ખાસ નોંધ લેવા વિનંતી.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.